ઉનાથી વીરપુર લોહાણા સમાજ દ્વારા આયોજિત પદયાત્રાનો સંઘ બગસરા આવ્યો હતો. આ પદયાત્રા 23 વર્ષથી યોજાય છે, જેમાં આજે 80 પદયાત્રીઓ ભાઈઓ તેમજ બહેનો જોડાયા છે. આ સંઘ તારીખ 22/12/2023ના ઉનાથી નીકળી અને આજે બગસરા આવી હતી અને પાંચમા દિવસે વીરપુર આ સંઘ પહોંચશે. આ સંઘમાં એક કૂતરું પ્રથમ દિવસથી જ ઉના તાલુકાના ભાચા ગામથી પદયાત્રામાં જોડાયેલ છે. આ કૂતરું બધા પદયાત્રીઓ સાથે ચાલે છે અને રાત્રિના તેને આરામ માટે અને ઠંડી માટે રક્ષણ મળે તે માટે પણ પદયાત્રીઓ તકેદારી રાખે છે. અહેવાલ કિરીટ જીવાણી.
ઉના રઘુવંશી યુવા ગ્રુપ દ્વારા જે 21-23 વર્ષથી જે પદયાત્રા, વીરપુર પદયાત્રાનું જે આયોજન કરેલ છે, એમાં આજે 22/12/2023ના રોજ અમે ઘોઘલા, દીવ અને ઉનાથી વીરપુર પદયાત્રા નીકળેલ છે. એમાં પહેલો પડાવ હોય છે અમારો તુલસીશ્યામ, બીજો પડાવ હોય છે અમારો ધારી, ત્રીજો પડાવ હોય છે બગસરા, ચોથો પડાવ હોય છે વડિયા અને પાંચમો પડાવ એટલે પાંચમા દિવસે અમે વીરપુર પહોંચી જાય છે. બીજું જણાવવાનું કે 2 વર્ષ પહેલાં અમારી સાથે એક બાપાના પ્રચાર રૂપે અમારી સાથે ધોકડવાથી એક કૂતરું સાથે આવેલ હતું. એ રેલવે ફાટક સુધી, વીરપુર રેલવે ફાટક સુધી આવેલ, પછી ત્યાંથી ક્યાં અલગ થઈ જાય છે ને વહી જાય છે કોઈને માલુમ નથી પડતું. પણ આજે પાછું અમારી સાથે ભાચાથી એક કૂતરું સાથે આવેલ છે, તેના અમે ફોટા પડેલ છે, વિડીયો ઉતારેલ છે, અમારી સાથે જમે છે, અમે ધૂન ગાવા બેસીએ તો અમારી સાથે ધૂન ગાય છે ને રાત્રે અમારી સાથે સૂઈ જાય છે ગાડલામાં. બોલ જલારામ બાપાની.